નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ, 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક બમ્પર ટુ બમ્પર જોવા મળ્યું. અંદાજિત 100થી 110 જેવા ફાલ આવેલા છે મિત્રો. અને ભારીની વાત કરીએ તો મિત્રો, ભારીનું એક છાપરું આખે આખું ભરાઈ ગયું છે મિત્રો, ને ત્યારબાદ ભારી પણ છાપરાની બહાર ઉતરી રહી છે મિત્રો. તેટલી આવક જોવા મળી રહી છે. ને હરાજીનું કામકાજ જોવો તમે ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
16, 21, 26, 31, 32, 41, 13 ને 41 લખ રામામાં.
1341 રૂપિયાનો ભાવ છે. આ માલ છે 1341 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જુઓ, 1341 રૂપિયાનો ભાવ થયો છે.
15 1, 6 રૂપિયા, 11, 16, 1516 રૂપિયા લઈ ગયો.
1516 રૂપિયાનો ભાવ છે. 1516 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી છે. 1516 રૂપિયાનો ભાવ છે.
72, 81, 82, 91, 14 91, 96, 15 1, 1501 રૂપિયો લાગે એમ જેમાં.
1501 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1501 રૂપિયામાં વેચાણ. તમે ક્વોલિટી જોઈ શકો છો, 1501 રૂપિયામાં, 1501 રૂપિયામાં વેચાણી છે. સારી સુપર A1 quality છે.
91, 96, 15 1, 6, આ 1506 રૂપિયા લઈ ગયા એમ જેમાં.
1506 રૂપિયાનો ભાવ છે. આ માલના 1506 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોવો છો. ના ખેડૂત મિત્ર છે.
15 11માં.
બનશી.
1511 રૂપિયાનો ભાવ છે. આ માલના 1511 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી 1511.
20, 91, 96, 14 1, 14 1માં લઈ ગયા એમ જેમાં.
1401 રૂપિયાનો ભાવ છે. 1401 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1401 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો, 1401 રૂપિયામાં વેચાણી છે.
26, 31, 36, 41, 42, 51, 13 51 મિલીગ્રામ આમાં.
1351 રૂપિયાનો ભાવ છે. 1351 રૂપિયાનો ભાવ છે. તમે જોજા માલ 1351 રૂપિયામાં વેચાણું છે.
1336 મળે શિવમમાં.
1336 રૂપિયાનો ભાવ છે. 1336 રૂપિયાનો ભાવ છે. તમે જોજા માલ 1336 રૂપિયામાં વેચાણું.
રૂપિયા 16 21. રોનકમાં 14 21માં.
1421 રૂપિયાનો ભાવ છે. આ માલના 1421 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, 1421 રૂપિયામાં વેચાણ છે. 1421.
આ બાજુ ઓગણો છો, હારો હુકો માલ છે. 14 1 6 રૂપિયા 11 16 21. 14 ને 1 મિલીગ્રામ આવા.
1421 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1421 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 1421.
એને જેવું દેખાશે.